જૂનાગઢમાં પ્લાસ્ટિક પ્રતિબંધને લઈ સોનાપુર સ્મશાન પાસે ચેકપોસ્ટ શરૂ કરાઈ.
રાજેશ ત્રિવેદી, મહાનગરપાલિકા સેનિટેશન ડિપાર્ટમેન્ટ સુપરવાઇઝર. અત્રે જુનાગઢ વહીવટીતંત્ર, વન વિભાગ અને માનનીય કમિશનર સાહેબ તેમજ પોલીસ અધ્યક્ષ શ્રી, અધિક્ષક શ્રીની સૂચના મુજબ અત્રે ભવનાથ ખાતે ઇકો સેન્સિટિવ ઝોનમાં અશોક શિલાલેખ પાસે એક ચેકપોસ્ટ પ્લાસ્ટિક બેન માટેની કરવામાં આવેલ છે. આ ચેકપોસ્ટ અત્યારે હાલ આજથી શરૂ કરેલ છે અને ત્યાં ત્રણ ટીમ મૂકવામાં આવેલ છે. સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની સૂચના મુજબ આ ત્રણ ટીમ 6થી 2, 2થી 10 અને 10થી 6 રાઉન્ડ the clock ત્યાં ચેકિંગ કરશે અને ભવનાથ વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક લઈ જવા દેવામાં આવશે નહીં. અને લોકોને પણ જાગૃતિ માટે ત્યાં બેનરો અને આ બધું મૂકવામાં આવેલ છે કે ભવનાથમાં પર્યાવરણને નુકસાન ન થાય, તેથી પ્લાસ્ટિક મુક્ત રહે ભવનાથ, તેથી પ્લાસ્ટિકનો ઉપયોગ બિલકુલ ના કરે. આવતા યાત્રાળુઓને પણ આપણે જાણ કરેલ છે કે કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક ભવનાથ ક્ષેત્રની અંદર બેન કરેલ છે, તેથી લઈ આવવું નહીં. અને જુનાગઢની પબ્લિકને અને તમામ લોકોને બહોળા પ્રમાણમાં અમે જાણ કરીએ છીએ કે ભવનાથ વિસ્તારને પર્યાવરણ મુક્ત માટે પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરે, પ્લાસ્ટિક લઈને ના જાય, તેનું સૂચન ખાસ કરવામાં આવે છે.
આ ટીમોમાં કઈ રીતની કામગીરી હશે અને ચેકપોસ્ટ બનાવવામાં આવી છે, કોના ઉપક્રમે છે અને કેટલા લોકો આ ટીમમાં કામ કરતા હશે?
જુનાગઢ વહીવટી તંત્ર, વન વિભાગ, મહાનગરપાલિકા અને પોલીસ અધિક્ષક શ્રી દ્વારા અહીંયા ચેકપોસ્ટ મૂકવામાં આવેલ છે અને આમાં ત્રણ ટીમ મૂકવામાં આવેલ છે મહાનગરપાલિકા દ્વારા, 6થી 2, 2થી 10 અને 10થી 6. આ ટીમની સાથે વન વિભાગ અને પોલીસ તંત્ર પણ સાથે રહી અને આ કામગીરી કરશે અને ચેકપોસ્ટ પાસે તમામ પ્રકારનું પ્લાસ્ટિક અત્યારે એકત્ર કરી અને ભવનાથ સિટીની અંદર અંદર જવા નહીં દેવામાં આવે.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા, ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ, ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ, લફરા. સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.